જંગલનો રાજા સિંહ ધોળા દિવસે દરિયાકાંઠે ટહેલવા માટે નીકળી પડેલો હતો. જંગલનો રાજા ડાલામથ્થા સિંહ દરિયા કિનારે લટાર મારતો જોવા મળેલો હતો. દરિયાકાંઠે સિંહ પહોંચતા શ્વાનોમાં ભાગદોડ મચી ગયેલી હતી. દરમિયાન દરિયાકાંઠે દિવસની સિંહની લટાર મોબાઈલમાં કેમેરામાં કેદ થયેલી હતી. જાફરાબાદથી મહુવા બંદર કિનારો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. દરિયાકાંઠે લાંગરેલી હોડીમાંથી માછીમારોએ સિંહને મોબાઈલ કેમેરામાં કેદ કરેલો હતો. દરિયાકાંઠે સિંહના કેટવોકનો આ વિડીયો સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થયેલો છે.